આગામી સમયમાં લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યારે સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહેતા યુવાનો તેના સ્થાનિક ધારાસભ્ય, સાંસદ સભ્યોને કેટલા જાણે છે તે જાણવાનો વીટીવી ન્યૂઝે પ્રયાસ કર્યો હતો.
જે આપનો વોર્ડ કયો છે?
મણિનગર વોર્ડ.
આપના જે ધારાસભ્ય છે એ કોણ છે?
Sorry, I don't know.
અ, જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, આપના લોકસભાના સાંસદ કોણ છે ખબર છે?
નહીં ખબર.
અ, આપણા રાષ્ટ્રપતિ કોણ છે ખબર છે?
દ્રૌપદી મુર્મુ.
ઉપરાષ્ટ્રપતિ કોણ છે ખબર છે?
I don't know.
અ, આપણા પ્રધાનમંત્રી કોણ છે ખબર?
Narendra Modi, Shri Narendra Modi.
ગુજરાતના સીએમ કોણ છે ખબર છે?
Bhupendra Patel.
અને ગુજરાતના ગૃહમંત્રી કોણ છે ખબર?
I don't know.
તમારા જે વિસ્તાર છે, મત વિસ્તાર, ત્યાં જે ધારાસભ્ય ચૂંટાઈને આવે છે તો એ વિસ્તારમાં આવ- આવી આવતા હોય છે અવારનવાર?
અમારે જે સાઈડ છે ત્યાં નહીં આવતા, બટ આવે છે, અમને ધ્યાન તો આપે છે. કામ ચાલુ છે અમારે ત્યાં, આરસીસી નો રોડ બને છે અત્યારે ચાલુ.
એટલે અ, કેવા પ્રકારના કામ કરતા હોય છે, આવતા નથી તો બી?
આવતા નથી તો પણ ફંડ તો આવે છે. એમાં અમારા વિસ્તારમાં અત્યારે આરસીસી ના રોડ બની રહ્યા છે, ચાર મહિનાથી બની જશે ઇલેક્શન પત્યા પછી.
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, આપ કેવો પ્રતિનિધિ ઈચ્છો છો કે જે અ, કામ કરી શકે સારું?
તો એક તો આ યુવા હોવું જોઈએ કે જે નવી જે ટેકનોલોજી આવે છે એમને અનુસરે, એમ નવી ટેકનોલોજી લાવે, અમને એનો લાભ મળે એવું જોઈએ. અમારા જે શિક્ષણમાં, એજ્યુકેશનમાં જોઈએ. મેન તો હું કોલેજનું student છું એટલે મને તો શિક્ષણમાં જ જોઈએ. મારા પેરેન્ટ્સને અલગ એમનું મંતવ્ય હશે એમ I think તેવો યુવા હોવો જોઈએ.
અ, આપનો વોર્ડ કયો છે?
મણિનગર વોર્ડ છે.
આપના જે ધારાસભ્ય છે એ કોણ છે?
ખબર નથી. અત્યાર સુધી મેં આ ઉંમર માટે નીકળી એક વાર નહીં જોયું કે મણિનગરનો ધારાસભ્ય કોણ છે. અમારે જે છે ને લોકેશન, ત્યાં એક વાર જોયું નહીં કે આવ્યો હોય.
આ- આપના જે અ, લોકસભાના સાંસદ કોણ છે ખબર છે?
નહીં, નથી.
જે આ ધારાસભ્ય છે, સાંસદો છે, આપના વિસ્તારમાં આવે છે?
ના, એક વાર અત્યાર સુધી મેં જોયું નહીં કે આવે. હજુ સુધી ત્યાં કામ ચાલે છે, પણ એક વાર એમ નહીં કે પોલીસ સ્ટેશન સામે છે ઈસનપુર, પણ ત્યાં પણ તકલીફ થાય છે, કેટલા એક્સિડન્ટ થાય છે ને. હજુ ચાર મહિના થઈ ગયા, કામ બે મહિનામાં ત્રણ મહિનામાં પતી જાય, હજુ અડધો જ કામ થયો છે અને કોઈ ધ્યાન આપતો નહીં. વચ્ચે કામ પણ બંધ થઈ ગયો હતો.
આપ જે લોકસભાના જે નવા સાંસદ આવે, આપ કેવા ઈચ્છી રહ્યા છો?
એ ઈચ્છા કે બધાને સમાન હક આપે, બધા જગ્યાએ ધ્યાન આપે અને એવું કરે. એ કોઈ જગ્યાએ એવું ચાલે કે બરોબર ત્યાં મેનેજમેન્ટ નામની વસ્તુ જ નથી એમ. ત્યાં કશી કઈ રીતે કરે કે કશું એ છે જ નહીં.